પોરબંદરના નાગરવાડા વિસ્તારમાં આવેલ દરજી ફળિયામાં જર્જરિત મકાનનો બીજો ભાગ પણ રાત્રે ધરાશાયી થયો હતો. સદભાગ્યે મકાનમાં કોઈ ન હોવાથી જાનહાનિ ટળી હતી. પોરબંદરના નાગરવાડા વિસ્તારમાં આવેલ દરજી ફળિયામાં બાબુલાલ સુંદરજીનું જર્જરિત મકાન આવેલું છે, જે મકાનમાં બે ભાડૂત હરીશલાલજી ભૂતિયા અને જગદીશ કેશુભાઈ 7 દાયકાથી વધુ સમયથી રહે છે. આ મકાન અતિ જર્જરિત હાલતમાં હોવાથી જગદીશભાઈ પરિવાર સાથે સામાન લઈને તાજેતરમાં જ અન્ય સ્થળે શિફ્ટ થઈ ગયા હતા, જ્યારે હરીશભાઈએ પરિવારને અન્યત્ર શિફ્ટ થયો હતો, પરંતુ સામાન હજુ કાઢવાનો બાકી હતો. ત્યાં જ તારીખ 25ની રાત્રે મકાનનો અડધો ભાગ ધરાશાયી થતાં તેઓની ઘરવખરી અને સામાન કાટમાળ હેઠળ દબાઈ ગયો હતો. ત્યારબાદ મકાનનો બાકીનો ભાગ પણ ગત રાત્રે ધરાશાયી થયો હતો. જો કે મધરાતે બનાવ બન્યો હોવાથી સદભાગ્યે ત્યાં કોઈ હાજર ન હોવાથી કોઈને જાનહાનિ કે ઈજા થઈ ન હતી, પરંતુ મકાનનો હજુ પણ કેટલોક ભાગ અને દિવાલ લટકી રહ્યા છે અને ગમે ત્યારે ધરાશાયી થાય તેમ છે. આથી સ્થાનિકોનો જીવ અધ્ધર છે અને ભયના ઓથાર નીચે વસવાટ કરી રહ્યા છે. દિવાલ નજીકના મકાન પર ધરાશાયી થાય તો નજીકના મકાન પણ બિસ્માર હોવાથી તે પણ પડી જાય તેવી ભીતિ સેવાઈ રહી છે. ગત રાત્રે પણ મકાન પડ્યું ત્યારે નજીકના મકાનમાં પણ તિરાડો પડી હતી અને મલબો રસ્તા પર ખડકાઈ ગયો છે. ત્યારે બાકી રહેતો ભાગ ઉતારી અને રસ્તો વચ્ચે પડેલો મલબો દૂર કરવા સ્થાનિકોએ માંગ કરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ ભારતીબેન ચામડિયા. હું આ નાગરવાડા વિસ્તારમાં અમે રહીએ છીએ. અમારા મકાનની સામે આ એક મકાન છે, જૂનું જર્જરિત મકાન હતું, એ પડી ગયું. પણ નગરપાલિકામાં જાણ કરી હતી અમે, પણ સાહેબને ત્યાંથી જોઈ ગયા, બઠિયા સાહેબને, એ લોકો લખી ગયા છે, પણ હજી આ મલબો છે એ ઉપરાયો નથી. પણ આજે પાછા અમે અરજીને અમે કરી એને સાહેબને, તો એ લોકો કીધું કે અમે થોડુંક ઉપરાવી દેશું આમાં. પણ હજી ઉપર છે ને ઉપરાવાનું, ખાલી ઉપરાવવાનું જ નથી અમારે. ઉપર જો, ઉપર એકદમ જો હજી દિવાલ પરે એમ છે, આ સાઈડની દિવાલ પરે એમ છે, તો એ થોડુંક ઉતરાવીને પછી મલબો ઉતરાવે ને તો અમારી આ વિનંતી છે આખા એરિયાની કે આ ઉતરાવી દે તો વધારે સારું, નકર અમારે હજી આ બાજુ અમારા મકાનના અમારો રવેશ તૂટી ગયો અહીં, ને હજી સામેની ઓલું પડશે ને દિવાલ આખી, તો અમારા મકાનમાં નુકસાન થશે. તો અમારું મકાન એક તો નબળું છે, ના પડશે તો અમારું મકાન આખી ઓલા પડી જશે. તો ઈ રાત્રે આ એની પેલા મકાન પડ્યું હતું, આ કેટલા 4-5 દિવસ થયા ને, 4-5 દિવસ પેલા મકાન પડ્યું હતું રાત્રે 12 વાગે, ને પાછું થોડુંક અટકી પડ્યું હતું. તો ઈ આજે પાછું રાત્રે 12:30 પોણા એ પાછું પડ્યું. હજી પણ હજી ત્રીજો ભાગે અટકેલો પડ્યો છે. તો જો નગરપાલિકા ઉતરાવી દે ઉપરથી તો વધારે સારું, ઉતરાવી અને પછી આ મલબો ઉપરાવે ને તો વધારે સારું. ખાલી એકલો મલબો ના ઉપરાવે, ઉપરથી થોડુંક ઉતરાવી અને મલબો ઉતરાવી દે એવી અમારી વિનંતી છે.